Vadodara શહેરમાં આજે શરૂ થતા ગણેશ મહોત્સવના પ્રારંભ થઈ ગયો છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોરવા પોલીસ સ્ટેશનમાં ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી, જેમાં ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટ લાઠિયાના હસ્તે પૂજા અર્ચન કરી ગણપતિ બાપાની સ્થાપના કરી. દર વર્ષની જેમ આ વર્ષે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગણપતિ બાપાની સ્થાપના કરી પૂજા અર્ચના કરી ગણપતિ બાપાની સ્થાપના કરી, જેમાં ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટ લાઠિયા તથા ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગણપતિ બાપાની પૂજા અર્ચનામાં જોડાયા હતા. જેમાં ગોરવા પીઆઈ કિરીટ લાઠિયા ગણેશ ચતુર્થીને લઈને આસ્થામાં જોડાયા છે. અમારા વીસ પોલીસ સ્ટેશનમાં ગણપતિ બાપાની ધામધૂમથી ગણ સ્થાપના કરવામાં આવે છે, ત્યારે ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટ લાઠિયાએ બંને ત્યાં સુધી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા બેસાડવામાં આવે છે અને બને ત્યાં સુધી ડીજે સિસ્ટમ પણ લાવવામાં ટાળવામાં આવે છે, જેથી લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે તેવું આહવાન કરવામાં આવ્યું હતું.